નમસ્કાર મિત્રો, હું છું છગન. આપ સૌ મિત્રોનું આ અનમોલ ખજાનાની યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન છે એ મિત્રો ચાલુ છે અને એમાંય મિત્રો ફળોનો રાજા ગણાતી કેરી, અને કેરીની વાત કરીએ તા તો જ મિત્રો આપણા મોઢાની અંદર મિત્રો પાણી આવી જાય છે મિત્રો. તો ઈ કેરીને ખાવાના મિત્રો ફાયદા છે એની આપણે ચર્ચા કરવાની છે કે કેરી આપણે ખાઈએ તો એનાથી કેટલા કેટલા ફાયદા થાય છે એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ચાલો આપણે ડોક્ટર સાહેબને કહીએ કે ભાઈ, કેરી ખાવાના ફાયદા કેટલા છે મિત્રો, એ આપણને જણાવે.
મિત્રો, અનમોલ ખજાનાની આ ઓનલાઈન પ્લેટફોર્મની અંદર મિત્રો આજનો જે સરસ મજાનો ટોપિક છે કે ફળોનો જે રાજા ગણાય છે, એ ફળોનો રાજા જે કેરી છે, એ કેરી ખાવાના ફાયદા કેટલા છે એની આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, કેરી કોને ન ભાવે? કેરી બધાયને ભાવે મિત્રો. અને કેરીનું નામ પડે ને ત્યાં તો મિત્રો મોઢાની અંદર મિત્રો પાણી આવી જાય છે. તો બસ એ જ કેરીની આપણે વાત કરવાની છે કે એ કેરી આપણે ખાઈએ તો એનાથી ફાયદા કેટલા થાય છે એની આપણે ચર્ચા વિડીયોની અંદર કરવાની છે. પાકેલી કેરી મિત્રો દુબળા પાતળા લોકો, વૃદ્ધો અને શરીરે જે લોકો નબળા હોય છે એના માટે મિત્રો સર્વોત્તમ ઔષધિ છે. પાકેલી કેરીને ચૂસીને ખાવાથી આંખના રોગો છે એ મિત્રો દૂર થાય છે. દૂધમાં છે એ કેરીનો રસ નાખીને પીવાથી શરીરમાં નબળાઈ છે એ દૂર થાય છે. ગરમીમાં વારંવાર કેરીનો રસ પીવાથી શરીરમાં શક્તિ છે એ મળે છે અને કેરીના રસમાં સિંધવ મીઠું અને ખાંડ મેળવીને પીવાથી ભૂખ છે એ મિત્રો વધે છે. લૂમાં કેરીનું સેવન કરવામાં આવે છે કારણ કે શરીરમાં પોટેશિયમ અને સોડિયમનું લેવલ છે એ મિત્રો બનાવી રાખે છે. કેરીમાં છે એ વિટામિન ઈની છે એ ભરપૂર માત્રા હોય છે કે જે સ્કિનને છે એ નિખારવા માટે મિત્રો કેવી હોય છે? હેલ્ધી હોય છે. બીજું મિત્રો બ્લડ પ્રેશર છે, એ બ્લડ પ્રેશરને મિત્રો કેરી છે એ સારી રીતે છે એ કંટ્રોલ કરી શકે છે કારણ કે તેની અંદર પોટેશિયમ હોવાથી હાઈ જે બ્લડ પ્રેશર છે એને કંટ્રોલ કરે છે. કેરીમાં સાઇટ્રિક એસિડ જેવા આલ્કલાઇન તત્વો છે એ મળી આવે છે જે તમારા શરીરને રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે અને કિડનીની બીમારી અને સ્થૂળતા જેવા રોગોથી મિત્રો બચાવે છે. કિડની મિત્રો નબળી પડી ગઈ હોય તો કેરીનો રસ પીવાથી કિડની સારી થઈ જાય છે. કેરીમાં લોહ તત્વો મિત્રો ભરપૂર હોય છે. આથી જે લોકો એનિમિયા થયો હોય તેવા લોકો છે જો તેનો ભોજનમાં ઉપયોગ કરે તો એનિમિયાની તકલીફથી મિત્રો દૂર થાય છે અને પાચન શક્તિમાં સુધારો થાય છે. મોંમાં જો અવનવાર તમને ચાંદા છે એ પડતા હોય તો પાકેલી જે કેરી છે એને ચૂસવી અને ત્યારબાદ એક કલાક સુધી મિત્રો પાણી પીવાનું નથી અને કલાક બાદ મિત્રો ગાયનું દૂધ પીવાથી આ સમસ્યા છે એ મોંની અંદર તમને ચાંદા પડતા હોય તો એ સમસ્યા મિત્રો દૂર થઈ જાય છે.
કેરીના સાઠ ગ્રામ રસમાં વીસ ગ્રામ દહીં અને પાંચ ગ્રામ આદુનો રસ મેળવી અને આનું દિવસમાં મિત્રો બે થી ત્રણ વાર તમે જો સેવન કરો તો અતિસારની જે સમસ્યા હોય દૂર થાય છે. રોજ ત્રણસો મિલીલીટર કેરીનો રસ પીવાથી લોહીની ઉણપ છે એ દૂર થાય છે. કેરીનો રસ લગભગ અડધો ગ્લાસ, નાની વાટકીમાં સહેજ દહીં અને એક ચમચી આદુના રસને મિક્સ કરી દિવસની અંદર ત્રણથી ચાર વાર પીવાથી હરસ મસાનો જે રોગ છે મિત્રો એ મટે છે. ત્વચા અને વાળને મિત્રો સ્વસ્થ બનાવે છે અને પાચનની અંદર મિત્રો કેરી છે એ તમને મદદ કરે છે. તો મિત્રો આ કેરી ખાવાના જે મિત્રો ફાયદા છે એની આપણે ચર્ચા કરી. તો કેરી મિત્રો ખાતા રહ્યો, આનંદ માણતા રહ્યો. Thank you.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબ શ્રીનો કે મને અને અમારા જે સાથી મિત્રો છે એને કેરી ખાવાના જે ફાયદા છે એ જણાવવા માટે. તો મિત્રો, રાહ શેની જોવો છો? ઉનાળાની સિઝન આવી ગઈ છે, કેરી ખાતા રહ્યો અને આનંદ માણતા રહ્યો અને આવી રીતના મિત્રો વિડીયોને છે એ જોતા રહ્યો. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.